વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિના હોલમાં વડોદરાના પ્રથમ નાગરિક પિંકીબેન સોનીના અધ્યક્ષસ્થાને રચાયો ઇતિહાસ. મહાનગરપાલિકાના ઇતિહાસમાં સોનેરી અક્ષરમાં લખાય તેવી બેઠક યોજવામાં આવી, જેમાં વડોદરા મહાનગરપાલિકા તેમજ ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન વચ્ચે ચાલીસ એમએલડી માટે ટ્રીટેડ વેસ્ટ વોટર સપ્લાય મુદ્દે કરાર કરવામાં આવ્યો, જેનો પ્રથમ હપ્તો રૂપિયા દસ પોઈન્ટ ત્રેવીસ કરોડનો ચેક આઈઓસીએલ દ્વારા વડોદરાના પ્રથમ નાગરિક પિંકીબેન સોનીને વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરીના કોન્ફરન્સ હોલ ખાતે સુપ્રત કરવામાં આવ્યો. કચ્છના કલેક્ટરનું અંજારમાં ભારે તથા અતિ ભારે વાહનો પર પ્રતિબંધનું જાહેરનામું અમલમાં હોવા છતાં વાહનો બે રોકટોક પસાર થઈ રહ્યા હોય, જેના કારણે ચાર વર્ષમાં એકસો નવ લોકોએ અકસ્માતમાં જીવ ગુમાવવો પડ્યો. તેના વિરોધમાં અંજારના પંદરસો થી સોળસો લોકોએ મૌન રેલી કાઢી ભારેથી અતિ ભારે વાહનો પર પ્રતિબંધનો અમલ કરવાની માંગ કરી હતી. વડોદરાના તરસાલી બાયપાસ પર એક નહીં, બે નહીં, પણ એક સાથે ચાર લક્ઝરી બસો the burning બસ બની હતી. તરસાલી બાયપાસ પાસે આદર્શ નગરની બાજુમાં પાર્ક કરેલી બસો અચાનક જ ભડભડ સળગી ઉઠી હતી. બસોમાં આગની ઘટનાની જાણ થતાં જ વડોદરા ફાયર બ્રિગેડની ટીમ સ્થળ પર પહોંચી હતી અને બસોમાં લાગેલી આગને ઓલવી હતી. આ બસોમાં આગ લાગી છે કે લગાવવામાં આવી છે તે દિશામાં પણ પોલીસ તપાસ કરશે. ગુજરાતમાં શાકભાજીનું ઉત્પાદન એક પોઈન્ટ સિત્તેર કરોડ મેટ્રિક ટન હોવા છતાં ભાવ આસમાને પહોંચી ગયા છે, ત્યારે આ ભાવ વધારાનું કારણ વેપારીઓની નફાખોરી છે. જી હા, બિલકુલ. આપને જણાવી દઉં કે ગુજરાતમાં શાકભાજીના ભાવ આસમાને છે, ત્યારે ચોમાસાની સિઝનમાં શાકભાજીની આવક ઓછી હોવાનું કારણ આપી વેપારીઓ તગડો નફો કમાઈ રહ્યા છે, જેના કારણે સામાન્ય જનતાને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. મોરબીના પંચાસર રોડ ઉપર અત્યંત મંથર ગતિએ થતી રોડ બનાવવાની કામગીરીથી કંટાળી સ્થાનિકોએ ચક્કાજામ સર્જી રોષ વ્યક્ત કરતા પંચાસર રોડ ઉપર વાહનોના થપ્પા લાગી ગયા હતા. ઉલ્લેખનીય છે કે અગાઉ આ રોડની નબળી કામગીરીને લઈને પણ લોકોએ ચક્કાજામ કરતા ધારાસભ્ય મેદાને આવ્યા હતા. જો કે ધારાસભ્યની સૂચના બાદ પણ કોન્ટ્રાક્ટરે કામમાં ગતિ ન લાવતા રોડના ધીમા કામ, દબાણ અને ગટર ઉભરાવા સહિતના કારણો સબબ પંચાસર રોડના રહેવાસીઓ રોષે ભરાયા હતા. ગોધરા શહેરના વિવિધ માર્ગો પર ઢોરોનો અડીંગો જોવા મળતા વાહન ચાલકો તેમજ રાહદારીઓમાં ભારે આક્રોશ. ઢોરોના રસ્તા પાસે અડીંગાના લીધે ટ્રાફિક જામની પરિસ્થિતિ ઊભી થાય છે, તો બીજી તરફ વાહન ચાલકોને અડફેટે લઈ અકસ્માતના બનાવો પણ વધવા પામ્યા છે. બીજી બાજુ ગોધરા શહેરના મધ્યમાં એસટી બસ સ્ટેશન આવેલું છે, જ્યાં હજારોની સંખ્યામાં મુસાફરોની અવરજવર રહે છે અને બસ સ્ટેન્ડની બહાર રખડતા ઢોરોનો અડીંગાના લીધે અકસ્માતની શક્યતાઓ નકારી ન શકાય.
ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડામાં રાષ્ટ્રીય પક્ષી મોરના શિકારની ઘટના સામે આવી છે. વન વિભાગ દ્વારા બે મહિલા સહિત કુલ ચાર શિકારીઓને ઝડપી લઈ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સુત્રાપાડા બીટના નાગથડી વિસ્તારમાં મોરનો શિકાર થયો હોવાથી સુત્રાપાડા પોલીસ દ્વારા વન વિભાગને જાણ કરવામાં આવતા વન વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. જૂનાગઢની કૃષિ યુનિવર્સિટીમાં દીપડો ઘૂસી આવતા અહીં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને સ્ટાફમાં દોડધામ મચી હતી. કૃષિ યુનિવર્સિટીની બાયો એનર્જી લેબોરેટરીમાં દીપડો ઘૂસી જતા વન વિભાગની ટીમને જાણ કરવામાં આવી હતી, ત્યારે વન વિભાગના અધિકારીઓ તથા કર્મચારીઓ ચાલુ વરસાદમાં એક કલાક સુધી રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી દીપડાને પકડી લેતા યુનિવર્સિટીના સ્ટાફ અને વિદ્યાર્થીઓએ રાહતનો શ્વાસ લીધો હતો. ભુજમાં વરસાદ પડતા ઠેર ઠેર ઘૂંટણસમા પાણી ભરાઈ જવાના વર્ષોના ઇતિહાસમાં આ વર્ષે ખાસ વરસાદ નથી પડ્યો, છતાં પણ મહેર અલી ચોકમાં પાણી ભરાયું અને ગટરના તૂટેલા ઢાંકણાને કારણે વાહન ચાલકો અને રાહદારીઓ ખાબકતા મુશ્કેલી સર્જાઈ હતી. ત્યારે વિડીયો વાયરલ થતા સુધરાઈ તરત હરકતમાં આવી હતી અને મરમ્મતનું કામ કર્યું હતું. પોલીસ કર્મચારીના પર્સમાં રાખેલ રોકડની ચોરી કરનાર ત્રણ આરોપીઓની અટકાયત. લીમખેડા તાલુકાના મોટી બાંડીબાર ગામે આવેલ આઉટપોસ્ટની ઓફિસમાં અજાણ્યા તસ્કરોએ પોલીસ કર્મચારીના પર્સમાં રાખેલ રોકડા છવ્વીસોની ચોરી કર્યા બાદ મોબાઈલમાં રીલ્સ બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરી ફરાર થઈ જતા પોલીસે વાયરલ વિડીયોના આધારે ત્રણ ફરાર આરોપીને ઝડપી પાડી જેલ હવાલે કર્યા.